અંબાજી પદયાત્રીઓ માટે ગેબનશા દરગાહ ખાતે આરામ અને પાણીની સુવિધા. અંબાજી તરફ જતા માઈ ભક્ત પદયાત્રીઓ માટે માથાસુર રોડ ઉપર આવેલી ગેબનશાહ દરગાહ ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દરગાહ કમિટીના સભ્યો દ્વારા પદયાત્રીઓ માટે આરામ કરવાની જગ્યા તેમજ ઠંડા પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી યાત્રાળુઓને થાકમાંથી રાહત મળે. સ્થાનિક લોકોનું કહેવું છે કે દરગાહ કમિટીએ દર વર્ષે આવું સેવા કાર્ય કરીને સમાજમાં સૌહાર્દ અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે. એક સ્થાનિક રહીશે જણાવ્યું કે આવી સેવાઓથી પદયાત્રીઓને મોટી મદદ મળે છે અને સાથે સાથે કોમી એકતાનું પ્રતીક પણ જોવા મળે છે. પદયાત્રીઓએ પણ દરગાહ કમિટીના આ પ્રતિનિધિ આ સેવાભાવની પ્રયાસની પ્રશંસા કરી હતી. પ્રતિનિધિ ફઝલભાઈ મેમણ, સાબરકાંઠા.